નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. ઔદ્યોગિક તાલીમ સંસ્થા માંડવી ખાતે હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરની બે, કોસ્મેટોલોજી, બ્યુટી કલ્ચર and hair ડ્રેસિંગની બે જગ્યા બહાર પાડેલી છે. તેની લાયકાત, પગાર ધોરણ અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. ઔદ્યોગિક તાલીમ સંસ્થા માંડવી સુરત ખાતે નીચે મુજબના વ્યવસાયમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યાઓ ભરાય ત્યાં સુધી વચગાળાની વ્યવસ્થા રૂપે પ્રવાસી સુપરવાઇઝર માનદ સેવાની તદ્દન હંગામી તથા કામચલાઉ ધોરણે જરૂરિયાત હોય તે માટે ઈચ્છુક ઉમેદવારે નીચે મુજબ વ્યવસાયો અને માટે શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથેની વિગતવાર અરજી તથા તમામ આધારભૂત પુરાવાઓ સાથે નીચે દર્શાવેલ સરનામે તારીખ 4/9/2025ના રોજ 4 કલાક સુધીમાં અરજી કરવાની રહેશે. અરજીનો નમૂનોની વેબસાઇટ itimandvisurat.gujarat.gov.in પર ઉપલબ્ધ થશે. સરકારશ્રીના પ્રવાસી સુપરવાઇઝરના પ્રવર્તમાન ધોરણે અન્વયે પ્રતિ કલાક દીઠ 90 લેખે મહેનતાણું મહત્તમ 540ના ધોરણે મળવાપાત્ર રહેશે. સીઆઈટીએસ પાસ ઉમેદવારને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. સુપરવાઇઝર, પ્રવાસી સુપરવાઇઝર તરીકે આવનાર ઉમેદવારનો કોઈ અન્ય સેવા વિષયક હક દાવો રહેશે નહીં. તે મુજબનું એફિડેવિટ, બાંયધરી પત્રક આપવાનું રહેશે. જગ્યાની વાત કરીએ તો હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરની બે જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી ડિપ્લોમા ઇન સેનેટરી ઇન્સ્પેક્ટરનો ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ પાસ અને ત્યારબાદનો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ અથવા Health Sanitary Inspector NCVT, GCVT, ITI, RVTI ટ્રેડમાં pass કરેલ હોય અને સંબંધિત ક્ષેત્રમાં 3 વર્ષનો અનુભવ માંગેલો છે. કોસ્મેટોલોજી, બ્યુટી કલ્ચર એન્ડ hair ડ્રેસિંગની બે જગ્યા છે. બેઝિક કોસ્મેટોલોજી અથવા hair and skin care NCVT, GCVT, ITI, RVTI અને સંબંધિત ક્ષેત્રમાં એક વર્ષનો અનુભવ હોવો જોઈએ અથવા ડિપ્લોમા ઇન બ્યુટી કલ્ચર અને સંબંધિત ક્ષેત્રમાં 2 વર્ષનો અનુભવ માંગેલો છે. રૂબરૂ મુલાકાતનું સ્થળ, સરનામું, આ ફોન નંબર ખાસ નોંધી લેજો. ઔદ્યોગિક તાલીમ સંસ્થા માંડવી સુરત, સીએચસી સેન્ટરની નજીક, તાલુકો માંડવી, જિલ્લો સુરત. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.